ફાની દુનિયા છોડી પત્રકાર આલમથી વરિષ્ઠ પત્રકાર નવીનચંદ્ર મહેતાની ચિર વિદાય, નશ્વર દેહ પંચમહાભૂતમાં વિલીન. વરિષ્ઠ પત્રકાર નવીનચંદ્ર મહેતાના નિધનથી પત્રકાર જગતમાં શોકની લાગણી. પત્રકારત્વ ક્ષેત્ર સાથે છેલ્લા શ્વાસ સુધી સક્રિય રહ્યા. વર્ષોથી પંથકના વિકાસ, સમસ્યાઓ, સત્ય બહાર લાવીને નિર્ભય, નિષ્પક્ષ, સચોટ રીતે કામ કરતા રહ્યા. નિર્મળ વ્યક્તિત્વ, દાયકાઓ સુધી નીડર, નિષ્પક્ષ પત્રકારની કલમ પણ આજે રડી ગઈ. પત્રકારિતા આલમ સાથે છેલ્લા ચાલીસ વર્ષોથી વધુ સમય જોડાયેલા વરિષ્ઠ પત્રકાર નવીનચંદ્ર મહેતાના અવસાનથી સમાજ, સામાજિક, રાજકીય અગ્રણીઓ, પત્રકારો તથા બહોળા વાચક વર્ગમાં ઘેરા શોકની લાગણી ફેલાઈ છે. વિરમગામ તાલુકાના ડુબાણા ગામના રહીશ વરિષ્ઠ પત્રકાર નવીનચંદ્ર મહેતાનું મંગળવારે ડુબાણા ગામ ખાતે માંદગી બાદ દુઃખદ અવસાન થયું હતું. પત્રકારત્વ ક્ષેત્રનો એક યુગ આથમી ગયો. નવીનચંદ્ર મહેતાના જીવન સંઘર્ષમય, સ્પષ્ટવક્તા સાથે નિખાલસ અને સાદગીભર્યું જીવનશૈલી અનેક વ્યક્તિત્વને જાણે પ્રેરણાસ્ત્રોત બની રહ્યું. અંતિમ શ્વાસ સુધી પત્રકારત્વમાં સક્રિય રહ્યા. પત્રકારત્વને સમર્પિત માણસ. વિરમગામ પંથકમાં વિકાસ, સત્ય બહાર લાવવા સહિત ઘણી મહેનત કરતા ઉત્સાહી અને સક્રિય સ્વભાવના નવીનચંદ્ર મહેતા પોતે અનુભવનું ભાથું ભરીને અનેક લોકલ પત્રકારત્વમાં લોકોને તૈયાર કર્યા હતા. વરિષ્ઠ પત્રકાર નવીનચંદ્ર મહેતાનો જન્મ ડુબાણા અને કર્મભૂમિ વિરમગામ પંથક રહ્યો. જૂનો વિરમગામ તાલુકો એટલે કે વિરમગામ, માંડલ અને દેત્રોજ નળકાંઠાનો સમાવેશ થતો હતો. શરૂઆતથી ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફી સ્ટુડિયો સાથે સંકળાયેલા જેમને કલોલ ખાતે કામ કરતા ઉપરાંત ગાંધીનગરમાં પણ ઘણું કામ કર્યું. સમય જતાં ગુજરાતનું એ સમયનું અગ્રગણ્ય અખબાર મુંબઈ સમાચારમાં ફોટો જર્નાલિસ્ટ તરીકે કામની શરૂઆત કરી હતી. બાદમાં જયહિંદ સમાચાર અને ગુજરાતના નામાંકિત સંદેશ અખબાર અને ગુજરાત સમાચારમાં પણ વર્ષો સુધી કામ કર્યું. આશરે ચાર દાયકા સુધી વિવિધ અખબારોમાં પંથકના વિવિધ પ્રશ્નો, સમસ્યાઓ વાચા આપવાની સાથે સામાજિક, રાજકીય, ધાર્મિક સંસ્થાઓના સમાચાર થકી સમસ્યાનો પણ ઉકેલ માટે છેલ્લે સુધી કલમ ઉઠાવી પત્રકારત્વ કરતા રહ્યા. આજે પત્રકારત્વ ક્ષેત્રનો એક યુગ આથમી ગયો હોય તેવું દેખાય છે. વર્ષોથી ગ્રામ્ય વિસ્તારમાં જ્યારે અમદાવાદ કે અન્ય જગ્યાએથી કોઈ પત્રકાર કવરેજ માટે આવે ત્યારે તે પત્રકારો વિરમગામમાં નવીનચંદ્ર મહેતાને યાદ કરતા. ગુજરાત સમાચારના વરિષ્ઠ પત્રકાર ઝવેરીલાલ મહેતા, ગૌતમ મહેતા, સુરેશ મિસ્ત્રી સહિત અગ્રગણ્ય અખબાર અને ટીવી માધ્યમોના પણ મોટાભાગના પત્રકારો તેમને કવરેજને લઈને માહિતી પૂછતા હતા. એ સમયના વિરમગામ પંથક એટલે કે હાલનું વિરમગામ, માંડલ, દેત્રોજ અને નળકાંઠો જ્યાં જુઓ ત્યાં નવીનભાઈનું નામ ગુજે. ઓળખાણ સાથે રુતબો અદ્ભુત હતો.
તેઓ વર્ષોથી ગુજરાત પત્રકાર સંઘમાં વર્ષોથી સક્રિય સભ્ય રહ્યા અને ભારતીય પત્રકાર સંઘમાં ઉપરાંત અમદાવાદ જિલ્લા મીડિયા ક્લબની પત્રકાર સંગઠનમાં પણ ઉપપ્રમુખ રહ્યા. એ સમયમાં એસટી નિગમના તેઓ સલાહકાર સમિતિના સભ્ય પણ રહ્યા અને એસટીના વિવિધ પ્રશ્નો પણ ઉઠાવતા રહ્યા હતા. સ્વર્ગવાસ નવીનચંદ્ર મહેતાના શોક સાથે શ્રદ્ધાંજલિ અર્પણ કરતા તેમના એ સમયના સાથી પત્રકારો સ્વર્ગવાસ બળદેવભાઈ ભટ્ટ, નટવરલાલ ભટ્ટ, કિરીટભાઈ વ્યાસ, રાજેન્દ્રભાઈ પંડ્યા તમામ વરિષ્ઠ પત્રકારોએ તેમના સમયના સંસ્મરણો વાગોળ્યા હતા. તેમના નિધનથી વિરમગામ પંથકમાં વરિષ્ઠ અને જાગૃત પત્રકારની ખોટ કદાપી પૂરી શકાશે નહીં. તાજેતરમાં થોડા દિવસો પહેલા નવીનચંદ્ર મહેતાએ તેમના સ્વર્ગસ્થ માતા પિતાના સ્મરણાંજલિ સ્મૃતિમાં વિરમગામ ઐતિહાસિક મુનસર તળાવ પાસે ડુબાણા રોડ પર એક પિકઅપ સ્ટેન્ડ બનાવી વિદ્યાર્થીઓ અને મુસાફરો માટે અર્પણ કર્યું હતું. વરિષ્ઠ પત્રકાર નવીનચંદ્ર મહેતાના નિધનથી સમાજના સામાજિક રાજકીય અગ્રણીઓ, પત્રકારો તથા બહોળા વાચક વર્ગમાં ઘેરા શોકની લાગણી ફેલાઈ હતી. સદગત નવીનભાઈ મહેતાની આત્માને મહાદેવ શાંતિ આપે અને પરિવારજનો પર આવી પડેલા દુઃખ સહન કરવાની શક્તિ આપે તેવી પ્રાર્થના સાથે ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિ અર્પણ કરું છું. ઓમ શાંતિ. સદગતનું બેસણું આગામી અઢાર મે બે હજાર પચીસના રોજ રવિવારના રોજ સવારે આઠથી અગિયાર કલાકે માંડવી ચોક, ડુબાણા, તાલુકો વિરમગામ ખાતે રાખેલ છે.